જળ, જમીન અને જોરું કજિયાનું છોરું, આ કહેવતને સાચી ઠેરાવતો એક કિસ્સો દ્વારકા પંથકમાં સામે આવ્યો છે, જેમાં લાડવા ગામે જમીન બાબતે સગા પુત્રએ જ પિતાની હત્યા કરી નાખી છે. દ્વારકા પંથકના લાડવા ગામે વાડી વિસ્તારમાં રહેતા મોહનભાઈ સોનગરા ખેતીકામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને તેનો મોટો પુત્ર રાજેશ દ્વારકા પીજીવીસીએલ કચેરીમાં નોકરી કરતો હતો. આ રાજેશ નામના શખ્સે પિતાની જમીનમાંથી ભાગ જોઈતો હતો અને તે બાબતે અવારનવાર પિતા સાથે બોલાચાલી પણ કરતો હતો. ત્યારે હાલ થોડા દિવસો પૂર્વે લાડવા ગામે મોહનભાઈ સોનગરાનો મૃતદેહ મળી આવ્યો હતો. તેના ખેતરના ખાટલા પર જ આ વૃદ્ધને બોથડ પદાર્થના ઘા ઝીકી કોઈએ મોતને ઘાટ ઉતારી દીધો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા એ પિતા પુત્રને જમીન બાબતે બોલાચાલી થતી હોવાનું સામે આવ્યું હતું, જેમાં પોલીસે મોહનભાઈના પુત્ર રાજેશની આગવી ઢબે પૂછપરછ કરતા તેણે પોતે જ પિતાની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું હતું.
અ, તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે અ, એક અ, અજાણ્યા નહીં, એક અ, લાડવા ગામની સીમમાં મોમાઈ માતાના મંદિરની સામેના ખેતરમાં એક અ, લાશ મળેલી હતી, જે લાશ અ, મોહનભાઈ ભીમાભાઈ સોનાગ્રાનાઓની હતી, જે તેમની હત્યા કરવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમને ધ્યાને આવેલ હતું. ત્યારબાદ અ, એમને અ, તેમના નાના દીકરા સતીશભાઈ મોહનભાઈ સોનાગ્રાઓની ફરિયાદ અ, અ, દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે લઈ અને સ્થાનિક પોલીસ, દ્વારકા સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજીની ટીમ, અલગ અલગ ટીમો બનાવીને અમે અ, અ, સદર અ, ગુનાના આરોપીને અ, શોધવા માટે કવાયત હાથ ધરી હતી. અ, આ કવાયત દરમિયાન અમે અલગ અલગ માણસોની પૂછતાછ, સઘન પૂછતાછ કરવામાં આવેલી હતી. એ દરમિયાન એમના પરિવારવાળા, એમના સગા સંબંધીઓ, આજુબાજુના ખેતરવાળા બધાની પૂછતાછ કરતા અને એમના અ, પૂછતાછ દરમિયાન એમના મોટા દીકરા અ, જે રાજેશભાઈ મોહનભાઈ સોનાગ્રાનાઓ છે, તેમના ઉપર શક વધારે પડતા અને અમને ઉડાવ જવાબ આપતા હતા વારે વારે. એનાથી અમારો શક એના ઉપર દ્રઢ થયેલો હતો. ત્યારબાદ એમને અલગ અલગથી લાવીને એમની સઘન પૂછતાછ અ, ફક્ત રાજેશભાઈની કરતા તેઓ પોલીસના ઇન્ટ્રોગેશનમાંથી અ, અ, દબા ઇન્ટ્રોગેશનથી ભાંગી પડેલ હતા અને તેમણે પોતે જ આ ગુનો કર્યો હોવાની કબૂલાત આપેલી હતી. એમણે કબૂલાત આપતા એવું જણાવેલું કે એ પોતે અ, તેમને પોતાના પિતા સાથે સા- જમીન બાબતે તકરાર અગાઉ ઘણા સમયથી ચાલતી હતી અને રાજેશભાઈ પોતે અ, એમના પિતા પાસેથી જમીનનો હિસ્સો માંગતા હતા, જે એમના પિતા એમને આપતા ન હતા. ત્યારબાદ આ રાજેશભાઈએ અ, પોતે જીબી ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવે છે, સરકારી અ, નોકરી કરે છે અને ઇલેક્ટ્રિક કરંટ, મતલબ જીબીમાં નોકરી કરે છે. તેમણે અ, છેલ્લા એકાદ મહિનાથી અ, આ કાવતરું રચવાનું એમણે મન બનાવી લીધેલું હતું. એમને અવારનવાર એમના ફાધરનો પીછો કરતા હતા, માસ્ક બાંધીને એમની રેકી કરતા હતા, ખેતર ઉપર જતા હતા વારે વારે. ત્યારબાદ જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે તેઓ મંદિરે જવાનું એક બહાનું બનાવીને તેમના સહપરિવાર સાથે તેઓ મંદિર ગયેલા હતા. મંદિરે જઈને ત્યારબાદ બાજુના એક ખેતરમાં એમના મોટા કુટુંબી છે, એમના મોટા એમના ખેતરે જઈને ત્યાં એમણે થોડી વાર આરામ કર્યો. ત્યારબાદ એમણે જોયેલું કે એમના ફાધર ત્યાં બાજુની ખેતરમાં આવીને વાવણી કરેલ છે અને ઝટકા મશીન રાખેલ છે. એટલે જીબી ઇલેક્ટ્રિશિયન હોવાના નાતે એમને ખ્યાલ હતો બધું કે ઝટકા મશીન ક્યાં છે, ટ્રાન્સફોર્મર ક્યાં છે, શું છે, બધી વસ્તુ એમને ખ્યાલ હતો. તો રાત્રે ફરીથી પોતે આવીને પોતાના કપડાં તથા બાઇક ચેન્જ કરીને એ ખેતરે આવે છે અને પોતે પોતે જ પોતાના ફાધર સાથે કોઈ પણ વાતની ચર્ચા કર્યા સિવાય એમના માથાના ભાગે લોખંડની હથોડીથી ત્રણ ઘા મારે છે એવું, અને ત્યારબાદ એમના ફાધરની મૃત્યુ થઈ જાય છે અને તેઓ સ્થળ મૂકી દે છે. પછી સ્થળ મૂકીને તેઓ પોતાના કપડાં ચેન્જ કરી નાખે છે, કપડાં વોશિંગ મશીનમાં ધોઈ નાખે છે અને હથોડા પરથી પણ લોહીને બધું સાફ કરીને પોતે નીકળી જાય છે. બીજા દિવસે સવારે પોતે ભાવનગર જામનગર જવા માટે બસમાં બેસીને નીકળી જાય છે. ત્યારબાદ વાતો વાતથી એમને જાણવાનું એવું મળેલું કે એમના ફાધરની આવી ડેથ થઈ ગઈ છે, એટલે બનાવટી બનીને પોતે અહીંયા હાજર થાય છે કે ભાઈ મને હમણાં જાણ થઈ છે અને તપાસમાં અમારી સાથે સાથે જ એ વ્યક્તિ પોતે ફરતા હતા. આ વ્યક્તિનું એમો એવી રીતની હતી કે એમણે પોતે જીઈબી ઇલેક્ટ્રિશિયન હોય, એ ખેતરમાં અગાઉથી જઈને એને લાઇટનો કરંટ જે આપેલો હતો ઝટકા મશીનમાં, એ કરંટ એમણે પોતે કાપી નાખ્યો હતો અને લાઇટમાં ત્યાં અંધારું થઈ ગયેલું હતું. અગાઉ પણ એને બે ત્રણ વાર એમના ફાધરના ઘરે લાઇટના કનેક્શન કાપી નાખેલા છે અને ઘર ઉપર પથ્થરો પણ ફેંકેલા છે. એવી રીતે એમણે હેરાન કરવા માટે અવાર અવારનવાર નવા રસ્તા અપનાવતા હતા. ત્યારબાદ આ કરંટ કાપ્યા બાદ તેમણે એમના પિતાને મારી નાખવા માટે મન બનાવી જ લીધું હતું અને પછી હથોડા વડે માર મારીને એમના ફાધરને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ આરોપીને આવું કરવાનો વિચાર એમની એક યુટ્યુબ પર એક એવી ચેનલમાં અને એવા એપિસોડ્સ જોઈને એમને એવો વિચાર આવેલો કે આવું કરવાથી પોલીસના શકંજામાંથી આપણે બચી શકાય છે અને કોઈ પણ ગુનો કર્યા બાદ આપણને પોલીસ પકડી નહીં શકે. એટલે એ એપિસોડ અને એવી કોઈ વેબ સિરીઝ જોઈને એ પ્રભાવિત થયેલા હતા વ્યક્તિ અને પ્રભાવિત થઈને એમણે આ ગુનો એમાંથી એમણે ઇન્સ્પિરેશન લઈને આ ગુનો આચરેલાનું હોવાનું કબૂલાત આપેલ છે.
પવિત્ર દ્વારકા પંથકને શર્મસાર કરતા આ કિસ્સામાં સગા પુત્રએ જ જમીન માટે પિતાનું ઢીમ ઢારી દેતા સમગ્ર પંથકમાં ફિટકાર વરસી ગયો છે. ધર્મેશ ઉપાધ્યાય, Gujarat News, Devbhumi Dwarka.